Shatranj ગુજરાતીમાં હું છું ભાવના પારેખ ને મારા સાથી છે સરફરાઝ વોરા. આજે અમે આવી ગયા છે ઐતિહાસિક અમદાવાદના સરખેજ રોજામાં. આજે અમારી સાથે છે અહીં archaeology ના કર્મચારી કે જેઓ અહીંયા હેરિટેજ વારસાની સાર સંભાળ રાખી રહ્યા છે. આપણે એમની પાસે પણ અહીંયા એમને શું શું તકલીફો પડી રહી છે એ એમના પાસેથી જ આપણે જાણીએ. સર, શું નામ છે આપનું?
મારું નામ નજીર ખાન બશીર ખાન પઠાણ છે. હું ભારતીય પુરાતત્વ વિભાગ આર્કોલોજીસ્ટ ડિપાર્ટમેન્ટમાં ઘણા વર્ષોથી સરખેજ રોજા ખાતે જોબ કરું છું.
અચ્છા, તો આપનું અહીંયા કામ શું હોય છે?
મારું કામ અહીંયા એ હોય છે, ક્લિનિક વોલ અને વોચિંગ વોલનું હોય છે. જેવી રીતે કે આની સાફ સફાઈ છે, મોન્યુમેન્ટમાં જે વિઝિટરો આવે છે તેમની દેખરેખ રાખવાની, તેમની જે વિઝિટરો આવે તેમના માટે જે પરમિશનનું જે કામ હોય એને અમારી ઓફિસ ઉપર પહોંચાડવાનું, એ અમારું કામ આવે છે.
અચ્છા, તો અહીંયા આ જે અત્યારે જે પ્રશ્ન છે, મોટો યક્ષ પ્રશ્ન છે કે આ હેરિટેજ વારસો છે અને અમદાવાદની એક ઓળખ ગણાય છે, તો અહીંયા તમને શું આ પાણી જે ગંદુ આવી રહ્યું છે, જે અહીંયા ઊભું રહેવા માટે પણ આપણને તકલીફ પડી રહી છે, તો તમે અહીંયા તમને પણ શું તકલીફ પડી રહી છે?
મેડમ, અમારે તો એવું છે કે અહીં અમે જોબ કરીએ છીએ, સાફ સફાઈ કરવા માટે પણ અમે આવીએ છીએ ને આ તળાવની અંદર સાફ સફાઈ કરવી બહુ અઘરું પડે છે, કેમ કે આવી ગંદની અંદર અમારે સાફ સફાઈ કરવી એના માટે ખૂબ એક મોટો પ્રશ્ન છે. તેના માટે આ ગંદુ પાણી બે હજાર દસથી આ તળાવની અંદર સરખેજ રોજાની હેરિટેજ સાઇટમાં આવે છે, જે archaeology ડિપાર્ટમેન્ટની છે. એની અંદર અત્યારે હાલમાં જે મોન્યુમેન્ટો છે, રાજાનો મહેલ અને રાણીનો મહેલ અને તળાવ, એ બંને મોન્યુમેન્ટ અટેચ છે. કુલ સાત મોન્યુમેન્ટના સાથે જોઈન્ટ છે. પણ આની અંદર સૌથી મોટો સવાલ એ છે કે સિંગોડા તળાવની અંદર પહેલાંના ટાઈમમાં અહીં કડી કલોલનું પાણી આવતું હતું, જે સ્વચ્છ અને સારું પાણી આવતું હતું. અત્યારે સમસ્યા એવી થઈ છે કે સિંગોડા તળાવની અંદર આજુબાજુની જે બિલ્ડિંગો બની એની બધી જ લાઈનો સિંગોડા તળાવમાં જોડી દીધી છે. એના કારણે આ હેરિટેજ વારસાની અંદર આ ગંદુ પાણી આવે છે ને એના લીધે એટલી મોટી ગંધ આવે છે કે જ્યારે શુક્રવારની નમાઝ હોય કે કોઈ પણ ફંક્શન હોય કે આજુબાજુના રહીશ હોય, એટલે આજુબાજુના એક બે કિલોમીટર સુધી મેં આની ગંધ ફેલાઈ જાય છે. એના માટે અમે લોકોનું અમારા લોકોનું જે કામ છે એની અંદર અમે ભારતીય પુરાતત્વ વિભાગની ઓફિસ અમદાવાદ સર્કલ અને વડોદરા સર્કલ ઉપર અમે લેખિતમાં પણ જાણ કરી છે કે ભાઈ, આ ગંદુ પાણી સિંગોડા તળાવમાંથી આવે છે, તેના માટે આ સમસ્યા છે ને મોન્યુમેન્ટની અંદર કેમિકલ જેવા ધબ્બા પડી જાય છે, એ માટે અમે ફોટા સાથે રજૂઆતો ઓફિસમાં કરેલી છે. તે સિવાય અમે ઓફિસરો તરફથી બે હજાર દસની અંદર અગરિયા સાહેબ કરીને હતા, એ ટાઈમે ડ્રેનેજ લાઇન અહીં રેમ્પની અંદરથી ગંદા પાણીને જોડવામાં આવી હતી. એ એ લાઈનો અમે નોટિસો કોર્પોરેશનને આપીને લાઈન કઢાઈ હતી તળાવની અંદરથી, ને કઢાયા પછી પછી એ લોકોએ આ પાણીની લાઈન સિંગોડા તળાવમાં જોડી દીધી. હવે એ પાણી વરસાદ પડે છે મેડમ તો જ આ તળાવમાં પાણી આવે છે, વરસાદ સિવાય કોઈ પાણી આમાં ગંદુ આવતું નથી. ને આની સાફ સફાઈ જે હોય છે, તમે અગિયારમા મહિનામાં બારમા મહિનામાં આવીને તમે જુઓ તો તમે એની સાફ સફાઈ એકદમ ક્લિયરિટી થઈ. અહીં સૂફી ફેસ્ટિવલો થાય છે, બધા મોટા મોટા હેરિટેજો પ્રોગ્રામ થાય છે, પણ આ ગંદકીના લીધે ટુરિસ્ટ પણ આવવા માટે તૈયાર નથી. એના માટે અત્યારે ચાર પાંચ દિવસ પહેલાં પણ મેં વડોદરા ઓફિસમાં રજૂઆત કરી છે કે સાહેબ તમે આવો ને અહીં જુઓ કે અહીંની પરિસ્થિતિ શું છે.
ઓકે સર, તો તમારી શું રજૂઆત છે અહીંના પ્રશાસન સામે કે અમદાવાદ કોર્પોરેશન પાસે?
અમારી રજૂઆત મેડમ એ છે કે કોર્પોરેશન હોય કે archaeology ડિપાર્ટમેન્ટ હોય કે sarkhej roza કમિટી હોય, આમાં જવાબદારી બધાની આવે છે ને આમને બધાને મળીને આનું એક નિરાકરણ લાવવું જોઈએ કે આની અંદર શુદ્ધ પાણી આવે ને આની સારી રીતે લોકો પર્યટનો આવે ને જોવે. જવાબદારી બધાની બને છે ને જવાબદારીથી જો કામ થશે તો અમારા municipalcommissioner સાહેબ હોય કે અમારા હાઈકોર્ટના જજ સાહેબ હોય, સારો નિર્ણય લઈ શકશે.
તો આપણે જોયું કે અહીંયા જો આ કર્મચારી છે જે અહીંનો ઐતિહાસિક વારસો જાળવવાની સંપૂર્ણ જવાબદારી અહીંયા રાખે છે, તેઓ પણ કેટલા વ્યથિત છે. અમારી પાછળ અમે તમને બતાવીએ તો જ્યાં પાણી આવે છે સિંગોડા તળાવનું, ત્યાં ગંદકીના લીધે એટલી બધી અંદર મચ્છી છે જે મચ્છી મરી ગઈ છે. આજે તમે જુઓ કાંકરિયાની અંદર જ્યારે ઓક્સિજન ઓછો થઈ જાય છે ત્યારે ત્યાં ઘણી બધી માછલીઓ મરી જતી હોય છે. અહીંયા પણ ત્યાં શું છે કે ત્યાં હજારો લોકો ત્યાં વિઝિટ કરતા હોય છે એટલે તરત જ એની સફાઈ થઈ જતી હોય છે. પણ આ સિંગોડા તળાવની અહીંયા કોઈ વિઝિટ કરવા આવતું નથી અને એથી અહીંના રહીશોની જે પરેશાની છે એ કોઈને ખબર પડતી નથી. આજે અહીંયા તમે જુઓ કે જો માછલીઓ પણ મરી જાય છે, પાણીની પાણીનો જે કલર છે એ કેટલો કાળો છે, ભૂરો છે, આજે કેટલું એ કેમિકલવાળું પાણી છે કે જેની આ રહીશો અહીંયા હાલાકી ભોગવી રહ્યા છે. ખુદ archaeology જે પુરાતત્વ વિભાગના કર્મચારી છે એ પણ પોતે આ ઐતિહાસિક વારસાને જાળવવા જાળવણી કરે છે, એ પણ તેઓ દુઃખી છે, કારણ કે આ આપણી અમદાવાદની ઓળખ છે. અમદાવાદની ઓળખ દુનિયાભરમાં છે, તો આ ઓળખને અને આ જે આ જે આપણો પુરાતત્વ ઐતિહાસિક વારસો છે એને જાળવણી કરવાની અને એને સંભાળ કરવાની જવાબદારી એકલા નાગરિકોની નથી, એકલા પુરાતત્વ વિભાગની નથી, કમિશનર અમદાવાદ કોર્પોરેશન અને સરકારની પણ છે. આભાર.